નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 5ની અંગ્રેજી વિષયની તારીખ 1/2/2025ના રોજની જે ekam kasoti છે તે એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. કુલ 25 ગુણનું આ એકમ કસોટીનું પ્રશ્નપત્ર હોય છે. તારીખ 1/2/2025ના રોજ લેવાવાનું છે, તો જરૂરથી આ વિડીયોનો અભ્યાસ કરી લેજો. અને તારીખ 1/2/2025ના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે dhoran 5ની, તે પણ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1, Answer the following questions. એમાં પહેલું, Where did Jumpy monkey go to play? તો જવાબ આવશે, Jumpy monkey went to the park to play. બીજો સવાલ, What does the mouse use to solve puzzles? The mouse uses a magnifying glass to solve a puzzle. ત્રીજો સવાલ, Why was Raju called greedy? Raju was called greedy because he was wanted more. He never shared his food with others and he was never satisfied. ચોથો સવાલ, What sign board did Coco's friend make? તો જવાબ આવશે, Kuku's friend made a sign board saying, "Please do not litter in the park." When does the mouse go away? તો જવાબ આવશે, The mouse go away in the day. છઠ્ઠો સવાલ છે, The garden was filled with ખાલી જગ્યા. તો જવાબ આવશે, The garden was filled with carrots. મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ તો dhoran 5ની અંગ્રેજી વિષયની તારીખ 1/2/2025ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આના ઉપર પણ તમને મળી જશે. અને જો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, Fill in the blanks, જેના કુલ 5 માર્ક્સ. એમાં પહેલું, કુકુ વોઝ ખાલી જગ્યા when he was saw the park. તો જવાબ આવશે શોકડ. બીજું, The merchant saw the camel ખાલી જગ્યા અલોંગ. તો જવાબ આવશે limping. The park was not ખાલી જગ્યા, તો ક્લીન. The મર્ચન્ટ્સ ખાલી જગ્યા વોઝ મિસિંગ, તો કેમલ. There was ખાલી જગ્યા એવરીવેર ઇન the park, તો લિટર. ક્વેશ્ચન નંબર 3, Circle the correct spelling. Plant, plant, plant અને પ્લાન્ટ. તો અહીંયા જવાબ આવશે plant, P L N T, plant. Litter, litter, litter અને લિટર. તો અહીંયા જવાબ આવશે લિટર. ત્યાર પછી છે પાર્ક, ત્યાર પછી છે અર્થ અને ત્યાર પછી છે ગાર્બેજ. ત્યાર પછી છે question number 4, Read the data and answer the question, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા આપણને તમે જોશો તો SUR સંગીત મ્યુઝિક ક્લાસ, એટલે કે સુર સંગીત ક્લાસ, મ્યુઝિક ક્લાસ આપણને આપેલું છે. તો એના ઉપર છે પહેલો સવાલ, What is the name of the music class? The name of the music class is Sur Sangeet. What is a taught here? અહીંયા શું ભણાવવામાં આવે છે? તો harmonium, keyboard, tabla, guitar, flute and drums are taught here. ત્યાર પછી છે ત્રીજું, What is the fee of the music class? The fee of the music class is ₹1000 per month. ચોથો સવાલ, Where is the music class located? The music class is located at B7 Krishna Apartment, opposite Central Mall in Anand. પાંચમું, What are the timing of the class? The timing of the class are 6 PM to 8 PM.
ત્યાર પછી છે Circle the correct spelling. The boys ખાલી જગ્યા અ બુક, તો હેઝ. The students ખાલી જગ્યા બેગ્સ, તો have. The doctor ખાલી જગ્યા અ સ્ટેથોસ્કોપ, તો હેઝ. The farmer ખાલી જગ્યા અ સ્પેડ ઇન હેન્ડ, તો હેઝ. The elephants ખાલી જગ્યા ટસ્ક, તો હેવ. દોસ્તો, ફરી મળીશું આપણે એકમ કસોટીના તારીખ 1/2/2025ની રોજની જે એકમ કસોટી છે તે એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.